આજનો કાર્યક્રમ એટલે અક્ષય તૃતીયા અખાત્રીજ ભગવાન પરશુરામ દાદાનો આજે જન્મોત્સવ છે. બ્રહ્મશક્તિ સેના આણંદ ગુજરાત દ્વારા આજે આણંદ જિલ્લાની અંદર ભવ્યથી દિવ્ય આઝાદ ચોકથી ઇસ્કોન મંદિર સુધી યાત્રા કાઢવામાં આવી રહી છે. ત્યારે હજારો સંખ્યામાં જે ભૂદેવો ભેગા થયા છે અને સાથે સાથે પહેલગામમાં થયેલો જે આતંકવાદી બર્બરતાપૂર્વક જે મૃત્યુ પામેલ જે મૃતકો છે એ લોકોને આજે બ્રાહ્મણો દ્વારા શોક સંદેશ અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. અને આ યાત્રાની અંદર સનાતન જેટલા પણ નગરજનો છે બધા જ સહભાગી થવાના છે. ત્યારે બ્રાહ્મણ હંમેશા વિશ્વના સુખાકારી માટે, વિશ્વના કલ્યાણ માટે હંમેશા પ્રાર્થના કરતો આવ્યો છે. ત્યારે હંમેશા પ્રાર્થના કરવા માટે બ્રાહ્મણ આજે પણ પ્રાર્થના કરશે અને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા તેજસ્વી ઓજસ્વી ભગવાન પરશુરામ દાદાનું આજે સત ચિત આનંદ અને આનંદ અને હર્ષોલ્લાસથી આજે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે અને અઢારે વર્ણના લોકો આજે એની અંદર જોડાશે. એ સાથે જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ. રેલી યોજાશે આઝાદ મેદાનથી આણંદ વિદ્યાનગર રોડ, આણંદ વિદ્યાનગર રોડથી ઇસ્કોન મંદિરે એનું સમાપન થશે. એ સાથે જય જય પરશુરામ, હર હર મહાદેવ.